નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ગાંધીના ગુજરાતમાં નામની દારૂબંધી છે, એને પરિણામે દરરોજ હજારો કરોડો રૂપિયાનો દારૂ ઝડપાતો રહે છે. આવી જ એક ઘટના અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાના લીંબ ગામે ઝડપાયેલા દારૂ મામલે સામે આવી છે. અરવલ્લી જિલ્લા એલસીબીની ટીમ એક ખાનગી અને એક સરકારી વાહનમાં બાયડ તાલુકાના અંતરિયાળ ગામડાઓમાં વિદેશી દારૂને લઈને તપાસમાં હતી. તે દરમિયાન પોલીસને ચોક્કસ બાતમી મળી હતી કે લીંબ ગામના નટવરસિંહ ચૌહાણના ખેતરમાં આવેલી ઓરડીમાં તલોદ ગામના રણછોડ ચૌહાણ દ્વારા વિદેશી દારૂ સંતાડવામાં આવ્યો છે અને થોડીવારમાં આ મુદ્દામાલ સગે વગે કરવાની તૈયારીમાં પણ છે. જેને આધારે પોલીસે રેડ કરતા પોલીસે રણછોડ નામના એક ઇસમની ધરપકડ કરી હતી અને ઓરડીમાં તપાસ કરતા વિવિધ બ્રાન્ડનો 1,21,000ની કિંમતનો દારૂ મળી આવ્યો હતો. આ ઘટનામાં સંડોવાયેલા વિદેશી દારૂમાં જે વોન્ટેડ આરોપીઓ છે તેમાં બે આરોપીઓ પોલીસ કોન્સ્ટેબલ હોવાનું બહાર આવ્યું છે. ત્યારે જિલ્લા પોલીસ વડા પણ આ મામલે કડક બન્યા છે અને આરોપીઓ જે વોન્ટેડ છે તેને ઝડપી પાડવાના ચક્રો પણ ગતિમાન કર્યા છે. Kapil Patel, Nation Plus News, Aravalli.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.